આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
શાહપુરમા મોદી ન્યાય મંત્રાલય કાર્યાલયનું સાંસદના હસ્તે લોકાર્પણ. ગત રવિવારે શાહપુર બાયસંટ ખાતે પાયલબેન ચૌહાણની નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી ન્યાય મંત્રાલય કાર્યાલયનું સાંસદ સભ્ય કિરીટભાઈ સોલંકી અને નરહરિભાઈ અમીન દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ કાર્યક્રમમાં અનેક શ્રેષ્ઠીઓ હાજર રહ્યા હતા, જેમાં ફટાકડા ફોડીને અને મીઠાઈઓ ખવડાવીને કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કોઈને કોઈ પણ જાતની સમસ્યા હોય તો આ કાર્યાલયમાં પાયલબેનને મળી શકે એટલા માટે આ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. કોઈ પણ અટપટા કામો આસાનીથી કરી આપતા હોવાથી અને પાયલબેન લડાકુ મિજાજના હોવાથી પાયલબેનને લોકો લેડી સિંઘમ તરીકે ઓળખે છે. સાંસદ કિરીટભાઈએ પાયલબેનને તેઓ સતત આવા જ સત્કાર્યો કરતા રહે તેવી શુભેચ્છા આપી.
જેને રાજ્ય સરકાર અને ભારત સરકારની જે જુદી જુદી યોજનાઓનો લાભ મળે એ દિશામાં એમની સંસ્થા દ્વારા આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મને એમણે જે માહિતી આપી એ પ્રમાણે અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જ્યાં ઝૂંપડપટ્ટીઓમાં, ચાલીઓમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહે છે, એમની જુદી જુદી જે સમસ્યાઓ છે, સરકારની યોજનાઓના લાભોથી વંચિત રહી જતા હોય, જેમના કાચા મકાનો છે, એમને રાજ્ય સરકાર અને ભારત સરકારની જે હાઉસિંગની યોજનાઓ છે એ યોજનાઓમાં મકાનો મળે, નાના મોટા પોલીસ ખાતાના પ્રશ્નો હોય એ એમની સંસ્થા દ્વારા કોઈપણ જાતની અપેક્ષા વગર નિસ્વાર્થે લોકોને ઉપયોગી થઈ શકે દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને એમની આ સંસ્થા કામ કરે છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારમાંથી જે લોકો આવ્યા છે એ ખૂબ જ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે. ત્યારે આપણે સૌ શુભેચ્છા પાઠવીએ કે આવનારા દિવસો એમની સંસ્થા દ્વારા વધુને વધુ જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થઈ શકે અને એમના પ્રશ્નોનું નિરાકરણ કરી શકે એમની આ ઓફિસમાં.
અહેવાલ ભૂપેન્દ્રભાઈ પારેખ.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.